રાવપુરા વિધાનસભા આવતા વોર્ડ નંબર ચૌદમાં આવેલ પ્રતાપ રુદ્ર હનુમાન મંદિર સહિત વિવિધ વિકાસલક્ષી કામોનું રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. શહેરના રાવપુરા વિધાનસભાના વિસ્તારમાં આવતા પ્રતાપ રુદ્ર હનુમાન મંદિરની દિવાલ છેલ્લા ઘણા વર્ષોથી જર્જરિત હોવાના કારણે રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય અને ગુજરાત વિધાનસભાના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લના હસ્તે મંદિરની દિવાલ રૂપિયા પાંચ લાખના ખર્ચે બનાવવામાં આવશે, જેનું રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય બાલકૃષ્ણ શુક્લના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. આ સાથે રાવપુરા વિધાનસભામાં આવેલ વોર્ડ નંબર ચૌદમાં કુલ અંદાજિત રકમ એંસી લાખ ઓગણસિત્તેર હજાર સો રૂપિયાના ખર્ચે, જેમાં પાણીની નવીનતમ નળિકાઓ, road, carpet seal coat, paver block, ધાર્મિક સ્થળમાં નવીન કમ્પાઉન્ડ વોલ જેવી માળખાકીય સુવિધાના કામોનો સમાવેશ થાય છે. આ કાર્યક્રમમાં સ્થાનિક કોર્પોરેટરશ્રીઓ હરીશભાઈ જીનગર, સચિનભાઈ પાટીડિયા, જોલમબેન ચોકસી, વોર્ડ નંબર ચૌદના પ્રમુખ ચેતનભાઈ દરજી, મહામંત્રીશ્રીઓ, પૂર્વ મહામંત્રીશ્રી રાકેશભાઈ પટેલ સહિતના અન્ય પદાધિકારીઓ, હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ રાવપુરા વિધાનસભા વિસ્તારમાં વોર્ડ નંબર ચૌદ ખાતે આંતરમાળખાકીય સુવિધાઓની સાથે સાથે વિકાસના કામોના ખાતમુહૂર્તનું આયોજન કરવામાં આવ્યું છે. છ જેટલા કામો જેની અંદાજિત કિંમત એંસી લાખથી પણ વધારે થાય છે. આપણે જ્યાં હમણાં ખાતમુહૂર્ત કર્યું તે પ્રતાપરુદ્ર હનુમાન મંદિર, આપ જાણીએ છીએ આપણે બધા જ કે વડોદરામાં વર્ષોથી હિન્દુત્વનું જાગરણ કરનાર એવું આ મંદિર છે. ત્યાંની કમ્પાઉન્ડ વોલ, સાથે સાથે શંકરવાડી વિસ્તારમાં પાણીની નળિકા નાખવાનું કામ, ગાંધીનગર ગૃહ ખાતે એના ફરતે બધે જ ઠેકાણે પથ્થર પેવિંગનું કામ અને સાથે સાથે અમદાવાદી પોળથી લઈને ટાવર સુધી પણ પથ્થર પેવિંગનું કામ અને ખર્ચીકર ખાંચામાં નવી નલિકા નાખવાનું કામ અને તેની સાથે પરેશનગર ખાતે માળી મોહલ્લાવાળા વિસ્તારમાં કાર્પેટ અને સિલકોટનું કામ હાથમાં ધરેલું છે. આ પ્રકારના વિકાસલક્ષી કામોની જ્યારે વાત કરાતી હોય ત્યારે આ વિસ્તારના અમારા તમામ કાઉન્સિલરો ખૂબ જ જાગૃત છે. તો આપના માધ્યમથી તમામ નગરજનોને અને ખાસ કરીને રાવપુરા વિધાનસભા વિસ્તારના નગરજનોને વિનંતી કરું કે આપના વિસ્તારમાં પણ કોઈ પણ પ્રકારનું આંતરમાળખાકીય સુવિધા બાકી રહી જતી હશે અથવા વિકાસલક્ષી કોઈ કામ હોય તો તેની જાણ અમારા સ્થાનિક કાઉન્સિલરોને અથવા સ્થાનિક સંગઠનના નેતાઓને કરશો, તે તમામ કામો પૂર્ણ કરવા માટે અમે પ્રયત્ન કરીશું.